નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, 60 વર્ષની ઉંમર પછી ઈંડા કરતાં પણ વધુ પ્રોટીન આપશે આ 10 વસ્તુઓ. મિત્રો, તમારા શરીરને આપશે લોખંડ જેવી તાકાત. મિત્રો, શું તમે જાણો છો કે 60 વર્ષની ઉંમર પછી આપણા શરીરની સૌથી મોટી જરૂરિયાત શું હોય છે? માત્ર દવા કે માત્ર આરામ નહીં, પરંતુ તે પોષણ જે આપણા સ્નાયુઓને લોખંડ જેવા મજબૂત બનાવે. ઘણા લોકો વિચારે છે કે પ્રોટીનનો સૌથી મોટો સ્ત્રોત ઈંડા છે, પરંતુ હકીકત તો એ છે કે એક એવા પોષક તત્વની જેના વગર આપણું જીવન અધૂરું જ છે, અને એ છે કેલ્શિયમ. મિત્રો, ઘણા લોકો એવું માને છે કે ઈંડું કેલ્શિયમ માટે સારું છે. હા, સાચું છે, પણ શું તમને ખબર છે કે એક ઈંડામાં માત્ર 25 મિલીગ્રામ કેલ્શિયમ હોય છે, જ્યારે આપણા શરીરને રોજબરોજ 800થી 1000 મિલીગ્રામ કેલ્શિયમ જોઈએ છે? તો શું માત્ર ઈંડાથી પૂરતું થઈ જશે? બિલકુલ જ નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે ઈંડાથી ઘણી ગણું વધારે કેલ્શિયમ ધરાવતી 10 શ્રેષ્ઠ વસ્તુઓ વિશે આપણે જાણી લઈએ. અને આપણી આસપાસ એવી 10 વસ્તુઓ છે જે ઈંડા કરતાં પણ વધુ પ્રોટીન આપે છે અને 60 પછી શરીરને તે જ તાકાત આપે છે જે યુવાનીમાં હતી. તો આજે આ વિડીયો અંત સુધી તમે જરૂર જોતા રહેજો, કારણ કે આજે આ વિડીયોમાં અમે તમને એવા 10 સુપરફૂડ્સ વિશે જણાવીશું જે તમારી વૃદ્ધાવસ્થાને તાકાત અને સ્વસ્થથી ભરી દે છે. જે અમે વૃદ્ધાવસ્થાને વધુ સારી, તંદુરસ્ત અને આનંદદાયક બનાવવાની વાત કરીએ છીએ. તો મિત્રો, જેમ જેમ ઉંમર 60ની પાર થાય છે, શરીરમાં સૌથી પહેલી અસર આપણા સ્નાયુઓ પર દેખાય છે. દાદરા ચડવા મુશ્કેલ બની જાય, ભારે સામાન ઉચકી શકતા નથી અને ચાલવામાં પણ તકલીફ પડે છે. આ બધું જ પ્રોટીનની ઉણપનું પરિણામ છે. ડૉક્ટરના મતે ઉંમર વધવા પર આપણા સ્નાયુઓ વર્ષો વર્ષ નબળા થતા જાય અને જો આપણે પ્રોટીન પર ધ્યાન જ ન આપીએ તો આ નબળાઈ ઘણી ગંભીર બીમારીઓનું કારણ પણ બની શકે છે. પરંતુ મિત્રો, હવે ચિંતા કરવાની કોઈ વાત નથી, કારણ કે આપણા આહારમાં સામેલ કેટલીક વસ્તુઓ કુદરતી પ્રોટીનનો ખજાનો છે. આ વસ્તુઓ માત્ર ઈંડા કરતાં વધુ પ્રોટીન નથી આપતી, પરંતુ શરીરને સરળતાથી પચી જાય તેવું પોષણ પણ આપે છે. તો ચાલો જાણીએ તે 10 શક્તિ પ્રોટીનયુક્ત ખાદ્ય પદાર્થો જે 60 વર્ષની ઉંમર પછી તમારા સ્નાયુઓને ફરીથી યુવાન બનાવી શકે. પહેલો ખાદ્ય પદાર્થ છે કાળા ચણા અને સફેદ બંને. સૌથી પહેલાં વાત કરીએ કે ચણાની. ભારતીય ઘરોમાં ચણા પહેલાંના સમયની જ તાકાતનું પ્રતીક માનવામાં આવે છે. 100 ગ્રામ ચણામાં લગભગ 19 ગ્રામ પ્રોટીન હોય, એટલે કે તે પ્રોટીનનો પાવર હાઉસ છે. 60ની ઉંમર પછી ચણા ખાવાના ફાયદા: સ્નાયુઓને મજબૂત કરે, પેટ લાંબા સમય સુધી ભરેલું રાખે છે, જેનાથી બિનજરૂરી નાસ્તો આપણે નથી કરતા. તેમાં રહેલું આયર્ન અને ફાઇબર હાડકાં અને પાચનને મજબૂત બનાવે છે.
જો તમે વિચારો છો કે ફક્ત ઈંડું જ સ્નાયુઓનો સાથી છે, તો આગલી વસ્તુ તમને ચોંકાવી દેશે, કારણ કે તેમાં ઈંડા કરતાં 1.5 ગણું વધુ પ્રોટીન છે. બીજો ખાદ્ય પદાર્થ, મસૂરની દાળ. મિત્રો, ભારતમાં દાળને ગરીબોનું માંસ કહેવામાં આવ્યું છે, પરંતુ હકીકત તો એ છે કે દાળ સૌથી સમૃદ્ધ પોષણ આપે છે અને તેમાં ખાસ કરીને મસૂરની દાળ. 100 ગ્રામ મસૂરની દાળમાં લગભગ 25 ગ્રામ પ્રોટીન હોય. મસૂરની દાળ શા માટે વરદાન છે? તો 60+ લોકો માટે આ સરળતાથી પચી જાય. તેમાં ફાઇબર હોય છે, જે કબજિયાતની સમસ્યાથી બચાવે છે. આ બ્લડ શુગરને નિયંત્રિત રાખે છે, તેથી ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ફાયદાકારક છે. વિચારો, જે દાળને તમે રોજની થાળીમાં સામાન્ય સમજીને ખાવ છો, તે જ તમારા સ્નાયુઓને યુવાન રાખવાનું રહસ્ય છે. ત્રીજો ખાદ્ય પદાર્થ, સોયા એટલે કે સોયાબીન અથવા તો સોયા ચંક્સ. મિત્રો, જો આપણે ઈંડા કરતાં વધુ પ્રોટીનવાળા ફૂડની વાત કરીએ તો સોયા તેમાં સૌથી ઉપર આવે છે. સોયાબીનને પ્રોટીનનો રાજા કહેવાય છે અને 100 ગ્રામ સોયામાં લગભગ 36 ગ્રામ પ્રોટીન હોય, એટલે કે ઈંડા કરતાં લગભગ 3 ગણું. સોયા ચંક્સ શા માટે 60+ લોકો માટે ખાસ છે? તેમાં રહેલું પ્રોટીન સ્નાયુઓને ઝડપથી રિપેર કરે છે. તેમાં કેલ્શિયમ અને આયર્ન પણ હોય, જે હાડકાને મજબૂત બનાવે છે. ડાયાબિટીસ અને હૃદય દર્દીઓ માટે સોયા ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં કોલેસ્ટ્રોલ ઓછું હોય. તમે વિશ્વાસ નહીં કરો, પરંતુ માત્ર એક વાટકી સોયા તમારી આખા દિવસની પ્રોટીનની જરૂરિયાત પૂરી કરી શકે છે. ચોથો ખાદ્ય પદાર્થ છે મગફળી. મિત્રો, મગફળીને ઘણીવાર ગરીબોના કાજુ કહેવાયા છે, પરંતુ તેના ફાયદા સાંભળીને તમે આશ્ચર્ય પામી જશો. 100 ગ્રામ મગફળીમાં લગભગ 25 ગ્રામ પ્રોટીન હોય. 60 પછી મગફળી ખાવાના ફાયદા છે તે હૃદયના સ્વાસ્થ્યને સુધારે છે. તેમાં રહેલા હેલ્થી ફેટ શરીરને સાંધાના દુખાવાથી બચાવે છે. રોજ એક મુઠ્ઠી મગફળી ખાવાથી સ્નાયુઓમાં તાકાત આવે છે અને થાક દૂર રહે છે. વિચારો કે શિયાળામાં જે શેકેલી મગફળી તમે મજાથી ખાઓ છો, તે જ તમારી વધતી ઉંમર પછીની સૌથી મોટી તાકાત બની શકે છે. પાંચમો ખાદ્ય પદાર્થ છે રાજમા એટલે કે કિડની બીન્સ. રાજમા માત્ર સ્વાદિષ્ટ જ નહીં, પરંતુ પોષણમાંથી ભરપૂર છે. 100 ગ્રામ રાજમાની અંદર લગભગ 24 ગ્રામ પ્રોટીન હોય. રાજમા શા માટે? તો મિત્રો, 60+ લોકો માટે વરદાન છે. તેમાં ફાઇબર ભરપૂર હોય, જે પાચનને સુધારે અને લાંબા સમય સુધી ઉર્જા જાળવી રાખે છે, જેનાથી નબળાઈ દૂર થાય છે. તેમાં પોટેશિયમ અને મેગ્નેશિયમ પણ હોય, જે બ્લડ પ્રેશરને નિયંત્રણ રાખે છે. રાજમાને માત્ર સ્વાદ માટે જ ન ખાવું, તેને તાકાતનો ખજાનો સમજીને ખાવ. છઠ્ઠો ખાદ્ય પદાર્થ છે પનીર એટલે કે કોટેજ ચીઝ. પનીર ભારતીય થાળીનો સૌથી લોકપ્રિય ભાગ છે, પરંતુ શું તમે જાણો છો કે 100 ગ્રામ પનીરમાં લગભગ 18 ગ્રામ પ્રોટીન હોય છે? એટલે કે પનીર માત્ર સ્વાદ જ નહીં, પરંતુ સ્નાયુઓ માટે સાચું ઈંધણ છે. 60ની ઉંમર પછી પનીર ખાવાના ફાયદા.
મિત્રો, તેમાં રહેલું કેલ્શિયમ અને ફોસ્ફરસ હાડકાને મજબૂત કરે છે. તેમાં હેલ્થી ફેટ્સ હોય જે શરીરને એનર્જી આપે છે. ડાયાબિટીસ અને હૃદયના દર્દીઓ પણ તેને સંતુલિત માત્રામાં ખાઈ શકે છે. સાતમો ખાદ્ય પદાર્થ છે મકાઈ, એટલે કે કોર્ન. મકાઈને લોકો ઘણીવાર હળવો ખોરાક સમજે છે, પરંતુ 100 ગ્રામ મકાઈની અંદર લગભગ 10 ગ્રામ પ્રોટીન હોય. ભલે તે સોયા જેટલું વધારે ન હોય, પરંતુ તેમાં રહેલા એમિનો એસિડ્સ સ્નાયુઓને રિપેર કરવા માટે ખૂબ જ જરૂરી છે. 60+ લોકો માટે ફાયદા: તેમાં રહેલું ફાઇબર કબજિયાતથી બચાવે છે. તે બ્લડ શુગરને નિયંત્રણ રાખે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે શરીરને યુવાન રાખે છે. આઠમો ખાદ્ય પદાર્થ છે માછલી, એટલે કે ફિશ. જે લોકો નોનવેજ ખાય તેમના માટે માછલી સૌથી શ્રેષ્ઠ પ્રોટીનનો સ્ત્રોત છે. 100 ગ્રામ માછલીમાં લગભગ 22 ગ્રામ પ્રોટીન હોય. સાથે જ તેમાં ઓમેગા 3 ફેટી એસિડ પણ જોવા મળે છે, જે 60ની ઉંમર પછી હૃદય અને મગજ બંનેને સ્વસ્થ રાખે છે. તો માછલી શા માટે ખાસ છે? તો સ્નાયુઓને મજબૂત કરે છે, યાદશક્તિને તેજ કરે અને હાડકાને લવચીક અને મજબૂત જાળવી રાખે છે. નવમો ખાદ્ય પદાર્થ છે અખરોટ અને બદામ. મિત્રો, જો તમારે 60 વર્ષની ઉંમર પછી મગજ અને શરીરને ચુસ્ત દુરુસ્ત રાખવું છે તો અખરોટ અને બદામ તમારા સૌથી સારા સાથી છે. 100 ગ્રામ બદામમાં લગભગ 21 ગ્રામ પ્રોટીન અને અખરોટમાં લગભગ 15 ગ્રામ પ્રોટીન હોય. જે ફાયદા: બદામમાં રહેલું વિટામિન ઈ મગજને તેજ કરે છે અને અખરોટ હૃદયને સ્વસ્થ રાખે છે. બંને સ્નાયુઓ શરીરનો થાક દૂર કરે છે અને શરીરને કાયમી ઉર્જા આપે છે. દસમો ખાદ્ય પદાર્થ છે કિનોવા. કિનોવામાં ભારતમાં નવું છે, પરંતુ દુનિયાભરમાં તેને સુપરફૂડ કહેવામાં આવ્યું છે. 100 ગ્રામ કિનોવાની અંદર લગભગ 14 ગ્રામ પ્રોટીન હોય છે અને તેમાં બધા જ 9 પ્રકારના આવશ્યક એમિનો એસિડ્સ હાજર છે, જે શરીર પોતે બનાવી શકતું નથી. 60ની ઉંમર પછી કિનોવા શા માટે જરૂરી છે? કારણ કે તે બ્લડ શુગરને કંટ્રોલ કરે છે અને સ્નાયુઓને રિપેર કરે. તે ગ્લુટેન ફ્રી છે, તેથી પેટ પર ભાર નથી નાખતું. તો મિત્રો, આ હતા તે 10 સુપરફૂડ્સ જે ઈંડા કરતાં પણ વધુ પ્રોટીન આપે છે. હવે સવાલ આવે છે એ કે તેમને પોતાની ડાયટમાં કેવી રીતે સામેલ કરવા? તો સવારે પલાળેલી બદામ અથવા અખરોટ, બપોરે રાજમા, મસૂરની દાળ અથવા કિનોવા, સાંજે મગફળી અથવા તો ચણા અને રાત્રે પનીર અથવા સોયા. જો તમે નોનવેજ ખાતા હોય તો અઠવાડિયામાં 2 વાર માછલી. યાદ રાખો કે 60 પછી શરીરને સૌથી વધુ જરૂર હોય છે સ્નાયુઓની તાકાતની. જો મિત્રો, તમારા સ્નાયુઓ મજબૂત હશે તો તમે માત્ર સીડીઓ જ નહીં ચડી શકો, પરંતુ તમારા બાળકો અને પૌત્રો સાથે પણ રમી પણ શકશો.
તો હવે તમે જ વિચારો કે શું તમે 60 ઉંમરની સાથે વૃદ્ધ થશો કે આ પ્રોટીનવાળા સુપરફૂડ્સને ખાઈને લોખંડ જેવી તાકાત મેળવશો? નિર્ણય તમારા હાથમાં છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો તેને પોતાના માતા પિતા, દાદા દાદી કે કોઈ પણ એવા વ્યક્તિને જરૂર મોકલો જે વારંવાર થાકની સમસ્યાથી પરેશાન છે. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, આજની આ માહિતી તમને કેવી લાગી અને મિત્રો, તમે આ વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે અમને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ.